વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી. જોશી અધ્યક્ષ સ્થાને તમામ વિભાગોના અધિકારીઓના પરિચયની સાથે તથા સંકલન બેઠક તથા વડોદરા મહાનગરપાલિકાની તમામ વિભાગની કામગીરીની વિસ્તૃત માહિતી અંગેની બેઠક યોજાઈ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી. જોશી તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરના અધ્યક્ષ સ્થાને કર્મચારીઓની પરિચય બેઠક તેમજ વડોદરા મહાનગરપાલિકાના તમામ વિભાગોના કામો અંગેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વડોદરાના વિકાસના કામોને વેગ આપવા માટે પાલિકાના અધિકારીઓ પ્લાન તૈયાર કરતા હોય છે. રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી, સ્ટ્રીટ લાઇટ, સ્વચ્છતા, ગટર વગેરે જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરી અને પ્રજાને કેવી રીતે ઉત્તમ સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે બાબતોની ચર્ચા વિચારણા પર આ બેઠક થઈ હતી. આ વખતે બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિની બદલી બાદ વડોદરામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે નિમણૂક થયેલ કેતન પી. જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય બાબત એ છે કે તમામ વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી અને પ્રજાને અગવડ ન પડે તેવા પ્રાથમિક સુવિધાઓના મુદ્દે ચર્ચા વિચારણા કરતા હોય છે. તેમ છતાં વડોદરામાં હાલાકીનો દોર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગત રોજ પાણીગેટ વિસ્તારમાં મુખ્ય પાણીની લાઇનની માં ભંગાણ પડતા વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા અને વિસ્તારોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેથી નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે પાલિકાની ગંભીર બેદરકારી જોવા મળતા આજ રોજની બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરો આ અંગે પણ ચર્ચા કરી યોગ્ય નિરાકરણ તે માટે પણ પાણી પુરવઠાના અધિકારીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી. જોશી દ્વારા તાકીદ કરવામાં આવી છે. આજની મળેલી બેઠકમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન જોશી, ચારે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, ચારે ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તથા તમામ કાર્યપાલક ઇજનેરો, વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતેના તમામ વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સર, આપણી અહીંયા નિમણૂક થયા બાદ આજે પ્રથમ બેઠક હતી, કેવી ચર્ચા કરવામાં આવી, કયા પ્રથમ મુદ્દા છે, કયા પ્રાથમિક મુદ્દાને અત્યારે પ્રાધાન્ય લેવામાં આવશે?
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સંકલન મિટિંગ માનનીય કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને મળે છે, તેમાં આજરોજ વિવિધ પ્રોજેક્ટ્સ ઝડપથી પૂર્ણ થાય, એમાં ડિલે ના થાય, ખાસ કરીને સ્વચ્છતા સર્વેક્ષણ, સફાઈની કામગીરી અને જે પ્રોજેક્ટ્સ ચાલે છે એના વિના વિલંબે ઝડપથી પ્રક્રિયા હાથ ધરાય અને મહત્તમ લોકોને સુખાકારી માટે સવલતો ઊભી થાય તે પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે.
ખાસ કરીને વાત કરીએ તો પ્રાથમિક સુવિધાને લઈને રોડ, રસ્તા છે, પાણી છે, ડ્રેનેજ છે, તે લઈને કોઈ વિશેષ આજે
દરેક જે ચાલુ પ્રોજેક્ટ્સ છે એમને ત્વરિત કામો પૂરું કરાવવા માટે તમામ ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને વિવિધ રોડ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને આ અંગે જરૂરી સૂચના આપવામાં આવી છે.
ગત રોજની આપણે વાત કરીએ, પાણીગેટ વિસ્તાર છે, પાણીગેટ વિસ્તારમાં જે મુખ્ય લાઇનિંગ જે
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.